हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे। जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे। जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे। जीतेंगे हर मंजर को, हर मुश्किल को जीतेंगे। जीतेंगे सबकी नजरें, सबके दिल को जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।
તાલુકા પંચાયત સીટનું મેં પોતે ઉમેદવારી નોંધાવી છે આમ આદમી પાર્ટીમાંથી. હું રાજનીતિ કરવા માટે નથી, પણ રાજનીતિને બદલવા માટે આવ્યો છું. હું કોઈપણ દેશને આગળ વધારવામાં રાજનીતિ મહત્વનો ભાગ ભજવે છે અને જેમ રાજનીતિમાં ઈમાનદાર, શિક્ષિત અને યુવાનોની ભાગીદારી હશે, તેમ આ સમાજ અને દેશમાં સુધારો આવશે. એટલા માટે હું રાજનીતિમાં આવીને સારા કામો કરીશ, જનતાનો અવાજ બનીશ અને લોકોના કામો કરીશ.
વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! jaymin भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं। हम हो जाएं तो ही बस हम।